અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગરની અદાલતમાં પોતાની મુદતમાં આવેલા એક બુઝુર્ગને એકાએક હૃદયરોગનો હુમલો આવી ગયો હતો અને અદાલત પરિસરમાં જ બેસુધ બન્યા બાદ સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. આ બનાવની વિગત એવી છે કે જામનગર જિલ્લાના વતની જદુવીરસિંહ જાડેજા, ઉંમર વર્ષ 66, કે જેઓ જામનગરની અદાલતમાં પોતાની મુદત હોવાથી જામનગર આવ્યા હતા અને અદાલતની લોબીમાં ઊભા હતા, જે દરમિયાન તેઓને એકાએક છાતીમાં દુખાવો પડ્યા બાદ અદાલત પરિસરમાં ઢળી પડ્યા હતા. તેઓને એમ્બ્યુલન્સ મારફતે જામનગરની જીજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. જેઓના મૃતદેહને જીજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવ્યા હતું. આ બનાવને લઈને મૃતકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.